આમ તો અમે નાના મોટા થઈને ઘરમાં સાત વ્યક્તિ છીએ, પણ આજે અમે જમવામાં ત્રણ જ હતા, બે મોટા અને એક નાનું. બસ આ ત્રણ વ્યક્તિ માટે મારે આજે શું બનાવવું એ જ હું વિચારતી હતી. બધાના ઘરમાં કંઈક અલગ અલગ જ રસોઈ બનતી હોય છે, તો મારા ઘરમાં આજે શું બનાવવું એ હું વિચારતી વિચારતી મેં દાળ ભાતનું કુકર તો મૂકી જ દીધું. કુકર થાય ત્યાં સુધીમાં મેં અહીંયા કાંદો પણ કાપી લીધો અને મસ્ત જો છાશ બનાવવા માટે પણ મૂકી દીધી. પછી યાદ આવ્યું કે અમે ત્રણ જ છીએ તો શાક રોટલી કરવાની કંઈ જરૂર નથી, ફક્ત દાળ ભાતથી જ ચલાવી લઈશું. તો ત્યાં સુધીમાં મારું કુકર પણ અહીંયા થઈ ગયું છે અને મેં દાળને ઘાટી રાખી હતી. જ્યારે પણ દાળ ભાત ખાલી ખાવાના હોય ત્યારે દાળને થોડીક ઘાટી રાખીએ તો મજા પડી જાય. મેં અહીંયા આદુ મરચીની પેસ્ટ, પછી લીંબુ, ટામેટું, હળદર, મીઠું બધી જ વસ્તુ એડ કરી દીધી છે અને મસ્ત અહીંયા બ્લેન્ડર ફેરવી દીધું, સાથે ગોળ પણ એડ કરી દીધો હતો. બસ હવે વઘારની જ વારી હતી. તેલ મૂકી દીધું હતું, રાઈ, જીરું અને મસ્ત અહીંયા લાલ મરચું પાવડર અને લીમડો બધી વસ્તુ નાખીને દાળને પણ સરસ મજાની વઘારી લીધી હતી. અને પછી યાદ આવ્યું કે પાપડ સાથે દાળ ભાત મળે તો મજા આવી જાય અને હમણાં તો મમ્મી ઘણા બધા પાપડ વણે છે, તો પાપડ શેકી લીધો અને છેલ્લે મારી થાળી રેડી છે. જય.